ઊનાના કંસારી ગામે એક જ કોમના બે જૂથ આમને સામને આવ્યા હતા. જોકે બંને જૂથો વચ્ચે વાતાવરણ તંગ બને અને લોહિયાળ જંગ ખેલાય તે પહેલા જ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી પોલીસે જૂથોને વિખેર્યા હતા. સાથે જ પોલીસે બંને પક્ષે 40 લોકો સામે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી અટકાયત કરી હતી. આ બનાવમાં વાત જાણે એમ હતી કે એક ગ્રુપ સમાજવાડીમાં બોર્ડ લગાવવા માંગતું હતું, જ્યારે બીજા જૂથ દ્વારા આ મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. આ વાડી સમાજના પૂર્વ સ્વર્ગવાસી પ્રમુખના પરિવારના નામે હોય તેનો વિવાદ કોર્ટમાં ચાલી રહ્યો છે અને બોર્ડ તોડી પડાતા કુંભાર સમાજના બે જૂથ આમને સામને આવી ગયા હતા. પોલીસે સમગ્ર મામલે સમાજની વાડીમાં બોર્ડ લગાવવા બાબતે મેસેજ વાયરલ કરી હથિયારો સાથે બોલાવી ધીંગાણું કરવાના ઈરાદે ભેગા થયા હોવાની પ્રતિક્રિયા આપી હતી.
તારીખ 8/1/2025 સરની ખોડિયારે મારું રાજપૂત મારું કુંભાર આ નામ મટાવી અને આજથી મારું ક્ષત્રિય સમાજના નામથી સમાધાન થયેલું છે. જેમાં મારું ક્ષત્રિય સમાજના નામની પત્રિકા, મારું ક્ષત્રિય સમાજના નામના સમૂહ લગ્ન અને મારું ક્ષત્રિય સમાજના નામનું બોર્ડ, એમાં અમે બધા જ એગ્રી છે. એ માટે બધા ઉત્સાહ થઈ અને બધા પોતપોતાની સહમતિ આપે. બધા ઓકે?
ઓકે. બરોબર બરોબર બરોબર. હા, બરોબર, 2 મિનિટ.